રેડ પાડતાં જે ટ્રેક્ટર સોળ છે ડમ્પર પાંચ જેસીબી એક તેમજ લોડર મશીન એક અને વોશ પ્લાન્ટની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન આવી કુલ સાત કરોડને દસ લાખની જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલો છે અને આ તમામે તમામ મુદ્દામાલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીજર હુકમ કરી અને મામલાદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે અને આ જે તદ્દન ગેરકાયદેસર જે ભોગાવો નદીમાં ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરત બી લીંબાળિયા આ બંનેની સામે ધ ગુજરાત મિનરલ પ્રિવેન્શન ઓફ ઇલીગલ માઇનિંગ ટ્રાન્સપોર્ટેશન એન્ડ સ્ટોરેજ રૂલ્સ બે હજાર સત્તર અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે